સરહદ ડેરી દ્વારા અંજારના ચાંદ્રાણી મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે નવનિર્મિત અમૂલ પાર્લરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સરહદ ડેરી દ્વારા અંજાર તાલુકાના ચાંદ્રાણી ગામ ખાતે આવેલ સરહદ ડેરી મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે નવા અમૂલ પાર્લરનું ઉદ્ઘાટન અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરી અંજારના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા કરવામાં આવ્યું હતું. અમૂલ પાર્લરના ઉદ્ઘાટનની શરૂઆતમાં વલમજીભાઈ હુંબલ દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. આ પાર્લરમાં અમૂલ બ્રાન્ડની તમામ પ્રોડક્ટ્સ જેવી કે દૂધ, દૂધનો પાવડર, ઘી, બટર, ચીઝ, શ્રીખંડ, માખણ, મસ્તી દહીં, છાશ, ચોકલેટ, આઈસ્ક્રીમ, પનીર, રબડી, લસ્સી, અમૂલની ખાટી છાશ, મસાલા છાશ, કાઠિયાવાડી છાશ, અમૂલ ઓર્ગેનિક પ્રોડક્ટ, કેમલ મિલ્કના દરેક ઉત્પાદનો, અમૂલ ice cream cup, kulfi cone, party pack, સરહદ ગાયનું ઘી જેવી 200 જેટલી વિવિધ પ્રોડક્ટ ગ્રાહકો માટે ઉપલબ્ધ રહેશે. આ બાબતે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું કે આ અમૂલ પાર્લર અંજારના ચાંદાણી મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે હોવાથી અધિકારીઓ, કર્મચારીઓ, પ્લાન્ટ પર કામ કરતા શ્રમિકો, સિક્યુરિટી, તમામ વાહનના transporter, driver, cleaner, supervisor, contractor વગેરે માટે ખરીદીનું સીધું માધ્યમ બનશે. તેમજ સરહદ ડેરી અંજારની મુલાકાતે આવતા વિઝિટર અમૂલની તમામ પ્રોડક્ટ પોતાના સ્વજનો માટે ખરીદી શકશે. આ પ્રસંગે સરહદ ડેરી એજીએમ નીરવભાઈ ગુસાઈ, અમૂલ માર્કેટિંગ કચ્છ બ્રાન્ચ મેનેજર ધવલભાઈ, દૂધ પ્લાન્ટ, આઈસ્ક્રીમ પ્લાન્ટ તેમજ કેટલ ફીડ પ્લાન્ટના અધિકારીઓ અને કર્મચારીઓ વગેરે હાજર રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી.